ભાઈ જય મા મમ્મા. આપણે પહોંચી આવ્યા છીએ ભુજ ને ભુજ આપણે ભાઈ આવનારા છે કે ભાઈ આપણે તમે અમને આમાં આવો, આપણે હાલવો છે માતાનો મઢ. એટલે આપણે ભુજ પહોંચી આવ્યા છીએ. જો ભાઈ ભુજનો નજારો, નળવારા સર્કલ. ભુજમાં ભાઈની રાહ જોતા હતા, આપણે ભાઈ ભેગા થઈ ગયા. જો ભાઈ આપણે જે ભાઈની રાહ જોતા હતા એ ભાઈ આપણે ભેગા થઈ ગયા. જે ભાઈની આપણે રાહ જોતા હતા એ ભાઈ આપણે ભેગા થઈ ગયા. જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું કેવો મયુરસિંહ, મોજમાં?
મજા. આ ગામના હો મામા તમે?
હે આમ ના, તમને પચાસ કિલોમીટર લેવા આવ્યો છું.
આ ગામના હો તમે? ઓ આમાં લેવા આવ્યા?
સામે લેવા આવ્યો છું ને ગાડીમાં ડ્રાઈવર મૂકી દીધો.
ભાઈ ભાઈ નો હોય.
ધાંગધ્રાની ભરવા ગઈ છે ભાઈ.
એટલે મામા હજી અમારે મિલિયન ફોલોવર નથી હો, એટલું બધું માન આપો તમે.
તો શું થયું? પ્રેમ ભાવનાની વાત છે.
એવું
પૈસો આજે છે ને કાલે નથી. રસ્તામાં ઊભા રહેશો, ચા તો પીવડાવશો. ભાઈ આપણે ભુજ પહોંચી આવ્યા ને મયુરસિંહ આપણે ભેગા થઈ ગયા. જો ભુજનો વ્યૂ આવી રીતના આવે છે ભાઈ. આપણે લોકલ વીડિયો કોઈ દી નાખતા નથી, પણ આજે આપણા ખાસ જેને કહેવાય મિત્ર, જેને કહેવાય ભાઈથી વધારે રાખે છે એવા ભાઈને આપણે મળ્યા છીએ. ભુજ લેવા ગયા હતા. નકર આપણે કહીએ કે ભાઈ હું આવતા રહેજો દેવપર, તો આપણે દેવપર કોન્ટેક્ટ કરી લેશો. પણ આપણે એમ થયું કે ના, કે મયુરસિંહને લેવા જ જાવો છે ભુજ. એટલે આપણે ભુજ આવ્યા હતા.
એમાં
બીજું આપણે કાંઈ કામ નહોતું ને અત્યારે ભુજથી ચાલુ થઈ ગયા છીએ ભાઈ. તો અહીંયા આપણે આજે અજયની આઈસ્ક્રીમ ખાઈએ છીએ. કેની
અજય અજય આઈસ્ક્રીમ ભુજ એક નંબર.
કેવી છે? એક નંબર છે ને ભાઈ. એમ ના કહેતા કે મામા ભેગા આયા ને આપણે હેરાન થઈ ગયા.
ના આટલું તો કેવું પડે.
પછી આપણે કુલ્ફી ટેસ્ટ કરવા લેતા ખાવા માટે ને હવે તમે આ ખર્ચો કરી નાખ્યો એનો શું?
હા
કુલ્ફીમાં કેવું કે સાચું કે મજા આવી કે ના આવી?
ગુલ્ફી મામા એક નંબર હતી, એટલે જ આપણે અહીંથી લઈ લીધી.
ને આપણી પાસે પૈસા નતા લીધા ખાવાના. હા
ટેસ્ટ કરી એના પૈસા ન લીધા, તમારા સંબંધી હતા એના હિસાબે, પણ આપ ઓળખાણના હિસાબે પ્લસ આપણે માનકુવાથી ગુલ્ફી લેવાની જ હતી, પણ આપણે માનકુવાથી લેવાની હતી.
લાગવા ઓળખાણના લીધે. હા
પણ તમે અહીંયા કીધું કે અહીંયા કારખાનું છે ને ગુલ્ફી સારી મળે, આપણે અહીંથી લીધી.
હા હવે
આમ નહીં જવાનું મામા?
તો ભાઈ આ આપણે કુલ્ફી લીધી છે ને હું ભાઈ જો ખૂણામાં બેસી ગયા છે જો.
ઠીક, આવલા બાયપાસમાં નીકળે એમ ને મામા? હા, રેડી રેડી, Direct bypass.
હવે ડાયરેક્ટ બાયપાસમાં. તો ભાઈ આપણે નીકળી ગયા હાઈવે ઉપર. હવે ભાઈ આરામ આરામથી જઈએ છીએ ને ક્યાંક કુલ્ફીનું વિતરણ કરી નાખીએ. કાં મયુર છે કેમ્પ છે ને, મોટા ભાઈનો કેમ્પ છે.
આપણો કેમ્પ છે મોટા ભાઈનો, જાલમસિંહ જાડેજા, સામા ઘોઘા.
હા, સામા ગોગા.
અત્યારે અહીંયા નાસ્તો ચાલુ છે, વડાપાવ.
હા હોય
વડાપાવ બાટી દે, પછી આપણે ગુલ્ફી બાટી દે.
હોય હોય એટલે જ ને આપણે અહીંયા હમણાં સુખ મિર્ઝાપરા કને પહોંચ્યા છીએ.
પેલા પેલા ગરમ કરી બધાને, ગરમ નાસ્તો કરી, પછી ટાઢો કરાય.
પછી ટાઢ પછી ટાઢો કરી. હોય જો ભાઈ તો ભાઈ જાત્રાળુ જો જાય છે, આ લાઈન લાગી છે ભાઈ, કાંઈ ના ઘટે હો. જો સેવાવાળા કેમ્પવાળા સેવાઓ કરે છે ભાઈ. આ જુઓ પાણીના બોટલ લઈને ભાઈ ઊભા છે, નાનકડો છોકરો. જય માતાજી બોલતા જાઓ ભાઈ. જાત્રાળુ જય માતાજી બોલતા જાઓ ભાઈ, એમ જ ન જાઓ, જય માતાજી બોલતા જાઓ ને હાથ ઊંચા કરતા જાઓ ભાઈ. ભાઈ જાત્રાળુ જય માતાજી કોઈ બોલતા નથી.
ખાવામાં ધ્યાન દે મામા, ખાવામાં ધ્યાન દે છે, અવાજ નથી આવતો, ખાવામાં ધ્યાન દે બધા,
હે મયુરસિંહ, અહીંયા કોઈનો અવાજ નથી આવતો. જો બતાય જાય છે ભાઈ, જય માતાજી બોલો.
કોઈ બોલતું નથી મામા.
કેમ્પ વાળા ભાઈ ભેગા થઈ ગયા. શું આઈને બોલાવો.
હા એ મોટા ભાઈ,
કેમ્પમાં અમને મજા આવી. કુલ્ફીના અત્યારે વિતરણ ભાઈ મયુરસિંહને કરશે.
આપણા બે મોટા ભાઈ છે,
જો ભાઈ મુંદ્રા કચ્છ કા
જાલમ કચ્છ, જાલમસિંહ જાડેજા સામા કોકા, અને આ ભાઈની મુંદ્રામાં હોટલ આપણે આશાપુરા, ક્યાં આવે પાકપટ ચોકડીએ.
સામા ગોગા મામા આવે તો કઈ ઓળખજો.
ભાઈ ચા પાઈજો મામાને.
હવે ના પાણી પાસો તો ઘણું છે, ચા નહીં તો ભાઈ હાલો કુલ્ફીને વિતરણ કરીએ મયુરસિંહને.
હાલો ચાલુ કરો,
લો મામા, મામા લે બોક્સ લેતા આવો મામા.
હાલો ચાલુ કરો, બીજું કઈ ન હોય.
હાલો મયુરસિંહ,
લો અહીંયા બોક્સ લેતા જાઓ. લો આગળ પાછળ બધા થતા રહો.
મયુરસિંહ બધાને કહેજો જય માતાજી. ભલા બધાને કહેજો જય માતાજી.
જય માતાજી બોલતા જજો ભાઈ.
બાકાજી કા જય માતાજી બોલતા જજો ભાઈ.
લ્યો લ્યો લ્યો. આયો આ ખોલ, આ નીચે રાખી દે, ગાડી પાછું દે નહીં કરવું.
નીચે રાખી દઉં
બાબા એ વેથણ ખાણી વેણું.
આ પાછું પાછું આ હેઠે રાખી દે, ત્રણ થઈ જાય ભેગા.
હા વાંધો નહીં, એડા રાખ. હા એડા રાખી દે, કાઉન્ટર નીચે રાખી દો અહીંયા.
ગુલ્ફી લેતા જાઓ.
જય માતાજી બોલતા જાઓ બેન. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આગળ રાખજો.
જય માતાજી બોલતા જાજો. સાઈડમાં રાખી દે, સાઈડમાં. જય માતાજી બોલતા જાજો. લ્યો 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 લ્યો. જય માતાજી બોલતા જાજો. ભાઈ વાંધો નહીં ભાઈ, તમને મેન્શન કરશું ભાઈ. શું કામ કરો, યુટ્યુબમાં આવી જશો ભાઈ,
અમે તમારી પાછળ ક્યાંક ફેમસ થઈ જાય.
થઈ જશો ભાઈ, થઈ જશો. જો બાજુ વડાપાઉં. મયુરસિંહ બધાને જય માતાજી બોલતા જાઓ. જય માતાજી, જય માતાજી બોલતા જાઓ. જય માતાજી. મયુરસિંહ હવે ચા પીએ કા? મયુરસિંહ, હે મયુરસિંહ ચા પીએ?
એ તો માં ચોટી ગઈ.
ચા પીઓ,
આમાં ચા તો પીવો પડે ને.
ચા
એટલે આપણે મફતની નહીં, આપણો ઘરનો કેમ્પ છે એની ચા પીએ. બાકી રાજકોટ થી અત્યાર સુધીમાં આપણે ક્યાંય કેમ્પની અડધી ચા નથી પીધી માં.
નથી, ન પીવાય, ન પીવાય.
હા એમ.
જય માતાજી બોલતા જાઓ. જય માતાજી, જય માતાજી બોલતા જાઓ. જય માતાજી, જય માતાજી બોલતા જાઓ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલતા જાઓ ભાઈ. જય માતાજી.
કાચા એ આગલી ફેરે હમણાં બનાવ્યો મસાલો, એમાં કાચા જ હતા. બધા વડા ઉ થઈ રહ્યા.
હાલો ભાઈ જમી લઈએ. આ બા આ આ બા.
ફેમસ થઈ ગયા હો મૂંગાની.